શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. સર્વે મારા વાલા વૈષ્ણવને જાજાથી જય શ્રી કૃષ્ણ. અમારું કીર્તન ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ઓઢી રે ઓઢી શ્યામ તારી ચૂંદડી, ઓઢી રે ઓઢી મેં તો શ્યામ તારી ચૂંદડી. ચૂંદડીનો પાકો છે રંગ, શામળાએ ઓઢાડી ચૂંદડી. ચૂંદડીનો પાકો છે રંગ, શામળાએ ઓઢાડી ચૂંદડી. ચારેય છેડે ચાર વેદના રે નામ છે, ચારે છેડે ચાર વેદના રે નામ છે. ફરતી છે ચોકલિયાળી ભાત, શામળાએ ઓઢાડી ચૂંદડી. ફરતી છે ચોકલિયાળી ભાત, શામળાએ ઓઢાડી ચૂંદડી. ચૂંદડી ઓઢીને હું તો જમના પાણી ગઈ હતી, ચૂંદડી ઓઢીને હું તો જમુના પાણી ગઈ હતી. મારી સયર મને પૂછવાને લાગી, મારી સયર મને પૂછવાને લાગી, કયોને ગોપી ચૂંદડીના મૂલ, શામળાએ ઓઢાડી ચૂંદડી. કયોને ગોપી ચૂંદડીના મૂલ, શામળાએ ઓઢાડી ચૂંદડી. નથી મારા દાદાએ દાયજામાં દીધી, નથી મારા મામાએ મોસાળામાં દીધી, નથી મેં ચૂકવ્યા એના મૂલ, શામળાએ ઓઢાડી ચૂંદડી. ચૂંદડી ઓઢીને હું તો મય વેચવા ગઈ હતી, સામો રે મળ્યો મને નંદજીનો લાલો. કરે મારા રૂપના વખાણ, શામળાએ ઓઢાડી ચૂંદડી. કરે મારા રૂપના વખાણ, શામળાએ ઓઢાડી ચૂંદડી. ચૂંદડી ઓઢીને હું તો વનરાવનમાં ગઈ હતી, ચૂંદડી ઓઢીને હું તો વનરાવનમાં ગઈ હતી. દિલમાં ઉમંગ મારા મનડું હરખાય છે, દિલમાં ઉમંગ મારું મનડું હરખાય છે. રાસે રમવાના મને કોડ, શામળાએ ઓઢાડી ચૂંદડી. શરદ પૂનમની રઢિયાળી રાતડી, શરદ પૂનમની રઢિયાળી રાતડી.
મીઠી વગાડે મારો વાલો રે વાસળી, મીઠી વગાડે મારો વાલો રે વાસળી. ચાંદલિયો ચડ્યો આકાશ, શામળાએ ઓઢાડી ચૂંદડી. ચાંદલિયો ચડ્યો આકાશ, શામળાએ ઓઢાડી ચૂંદડી. રાધા રાણી તો મને પૂછવાને લાગ્યા, રાધા રાણી તો મને પૂછવાને લાગ્યા, કોની છે ચૂંદડીને ક્યાંથી લાવી ચૂંદડી, કોની છે ચૂંદડીને ક્યાંથી લાવી ચૂંદડી. ચૂંદડીમાં શ્યામના છે નામ, શ્યામળાએ ઓઢાડી ચૂંદડી. ચૂંદડીમાં શ્યામના છે નામ, શ્યામળાએ ઓઢાડી ચૂંદડી. મારી છે આ ચૂંદડી, નથી ચોરી ચૂંદડી. મારી છે આ ચૂંદડી, નથી ચોરી ચૂંદડી. તારો રે સાંભળ્યો મારો મનનો માનેલ છે, તારો સાંભળ્યો મારો મનનો માનેલ છે. એ છે મારા ચિતડાનો ચોર, શામળાએ ઓઢાડી ચૂંદડી. એ છે મારા ચિતડાનો ચોર, શામળાએ ઓઢાડી ચૂંદડી. સાંભળ રાધા તને કહું એક વાતડી, સાંભળ રાધા તને કહું એક વાતડી. માર્ગમાં મળ્યો મને ગોપીનો ઘરવાળો, માર્ગમાં મળ્યો મને ગોપીનો ઘરવાળો. કરે મારા ચૂંદડીના વખાણ, શામળાએ ઓઢાડી ચૂંદડી. કરે મારા ચૂંદડીના વખાણ, શામળાએ ઓઢાડી ચૂંદડી. રાધાજી મનાણા ને પ્રભુજી અરખાણા, રાધાજી મનાણા ને પ્રભુજી અરખાણા. રાધાને શ્યામ બે રાસ રમવા આવ્યા, રાધાને શ્યામ બે રાસ રમવા આવ્યા. એક ગોપીને એક કાન, શ્યામળાએ ઓઢાડી ચૂંદડી. એક ગોપીને એક કાન, શ્યામળાએ ઓઢાડી ચૂંદડી. રાસ રમવાની વાલા આશા છે અમારી, રાસ રમવાની વાલા આસ છે અમારી. છ છ મહિનાની વાલે કરી એક રાતડી, છ છ મહિનાની વાલે કરી એક રાતડી. પૂર્યા છે ગોપીઓના કોડ, શામળાએ ઓઢાડી ચૂંદડી. પૂરા વાલે ગોપીઓની આસ, શામળાએ ઓઢાડી ચૂંદડી. નરસિંહ મહેતાના સ્વામી સામળિયા, નરસિંહ મહેતાના સ્વામી સામળિયા. મીરા તે બાયના ગિરધર ગોપાલ છે, મીરા તે બાયના ગિરધર ગોપાલ છે. ગોપીઓના હૈયાના હાર, શામળાએ ઓઢાડી ચૂંદડી. ગોપીઓના હૈયાના હાર, શામળાએ ઓઢાડી ચૂંદડી. ઓઢી રે ઓઢી મેં તો શ્યામ તારી ચૂંદડી, ઓઢી રે ઓઢી મેં તો શ્યામ તારી ચૂંદડી. ચૂંદડીનો પાકો છે રંગ, શામળાએ ઓઢાડી ચૂંદડી. ચૂંદડીનો પાકો છે રંગ, શામળાએ ઓઢાડી ચૂંદડી. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.